ટૂંકવાડા ગામ ખાતે આવેલ હાલરી ઓસવાલ સમાજની વાડીના પાછળના વિસ્તારમાંથી આવી ગયેલ સાપનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો. હાલરી ઓસવાલ સમાજની વાડીના પાછળના વિસ્તારમાં સાપ આવ્યો હોવાની માહિતી વલસાડ જિલ્લાના પારડી ડિવિઝન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કરવામાં આવતા તેઓ દ્વારા ઘટના સ્થળે પહોંચીને સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો અને ફોરેસ્ટ અધિકારીઓની સૂચના પ્રમાણે સાપને માનવ વસ્તીથી દૂર જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવશે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે ઝેરી, બિનઝેરી અથવા ઘાયલ હાલતમાં સાપ દેખાય આવા અથવા કોઈપણ બિનવારસી પશુ અથવા પક્ષી જોવા મળે તો તાત્કાલિક નજીકના ફોરેસ્ટ અધિકારીને સંપર્ક કરવો.
મારું નામ ભાવના પટેલ છે. હું વન્યજીવન અને પર્યાવરણના રક્ષણ હેતુ કાર્ય કરું છું. આજે આપણે ટુકવાડા જૈન મંદિર ઓસવાળમાંથી નાગ પકડ્યો છે. એને આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરીશું. જ્યાં પર તમને સાપ, જન જનાવર કે પશુ, પક્ષી, પ્રાણી કોઈ બી ઇન્જર હાલતમાં કે જોવા મળે તો તમારા નજીકના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો અથવા તો નજીક જો પ્રાણીઓના રક્ષણ માટે કાર્ય કરતી સંસ્થા, એમનો કોન્ટેક કરો અથવા તો મારો કોન્ટેક કરો. મારો મોબાઈલ નંબર છે 9328097271. ઘણા લોકો કહેતા કહેતા હોય છે કે આ ડબ્બામાં હોલ પાડેલા પહેલાંથી જ પાડીને રાખું છું, જેથી સાપને ઓક્સિજન શ્વાસ લેવામાં પ્રોબ્લેમ નહીં થાય અને એને ફોરેસ્ટ એરિયામાં પછી તાત્કાલિક અમે રિલીઝ કરીએ.